ઇન્દુ ફાઉન્ડેશન દ્વારા GPSC તાલીમ સેન્ટર અંગે પ્રેસ કોન્ફરન્સનું આયોજન. GPSC ઉમેદવારો માટે ઇન્દુ ફાઉન્ડેશન લાવશે નવું તાલીમ કેન્દ્ર, પ્રવેશ પરીક્ષા અંગે વિગતવાર માહિતી જાહેર. વડોદરામાં ઇન્દુ ફાઉન્ડેશન દ્વારા આગામી સમયમાં શરૂ થનાર GPSC તાલીમ સેન્ટર તેમજ તેની પ્રવેશ પરીક્ષા વિશે વિસ્તૃત માહિતી આપવા માટે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં મુખ્ય દંડક બાળુભાઈ શુક્લ, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, મેયર પિંકીબેન સોની તથા ભાજપા શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની સહિતના અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઇન્દુ ફાઉન્ડેશનના પ્રતિનિધિઓએ જણાવ્યું કે આ તાલીમ સેન્ટર વડોદરાના યુવા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને સરકારી નોકરી માટેની તૈયારીમાં માર્ગદર્શન પૂરું પાડશે. વિશેષ કરીને GPSC જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મેળવવા માટે જરૂરી શૈક્ષણિક સામગ્રી, મોક ટેસ્ટ, નિષ્ણાતોની માર્ગદર્શિકા અને પ્રાયોગિક તાલીમ આપવામાં આવશે. પ્રવેશ માટેની પરીક્ષા તથા તેના માપદંડ અંગેની વિગતવાર માહિતી આ પ્રેસ કોન્ફરન્સમાં જાહેર કરવામાં આવશે. ફાઉન્ડેશનના પ્રયાસોથી શહેરના વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર માર્ગદર્શન મળશે અને તેઓની ભવિષ્યના કારકિર્દી નિર્માણમાં મદદરૂપ થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
આના સંદર્ભમાં આપની સાથે વાતચીત કરી.
આમ તો આપ તમામ મીડિયાના મિત્રોને ખબર જ છે કે ઘણા વર્ષોથી સરકારી નોકરીઓ જે બંધ પડી ગઈ હતી અથવા તો નવી રિક્રુટમેન્ટ નથી થતી, એ 2014 પછી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આગેવાનીમાં તમામ રાજ્યોની પરીક્ષાઓ વહેલામાં વહેલી તકે થાય અને રેગ્યુલર સ્તરે તેમની ભરતી થાય તે માટેનું આયોજન કરવામાં આવેલ છે. ગુજરાતમાં પણ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ જ્યારે GPSC ગ્રેડ 1 અને 2 એની પરીક્ષાઓનું આયોજન કરવામાં આવે છે. ગત વર્ષે 97,000 જેટલા કેન્ડિડેટ્સે એની એપ્લિકેશન કરી હતી અને જે પ્રમાણે રોજગાર મેળાઓ થઈ રહ્યા છે અને તમામ કેન્ડિડેટ્સને જાહેરમાં સર્ટિફિકેટ આપવામાં આવે છે, જોબ આપવામાં આવે છે. હમણાં સુધી ગુજરાતમાં એક વાસ્તવિકતા એવી હતી કે ગુજરાતી તમામ વિદ્યાર્થીઓ એ બિઝનેસ ઓરિએન્ટેડ હોવાના કારણે સરકારી નોકરી એના માટેનું તેમનું કલ્ટ ન હતું, પરંતુ છેલ્લા 5-7 વર્ષથી તેમાં ઘણો ફેર થયો છે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં જ્યારે વિદ્યાર્થીઓ આગળ વધી રહ્યા છે અને જેમ આપણે ગત વર્ષે માની લો કે 97,000 જેટલા વિદ્યાર્થીઓ આમાં એપ્લાય કર્યું હતું, તો આ વખતે ચોક્કસ મને લાગે છે કે 1.25 લાખથી ઉપર વિદ્યાર્થીઓ જ્યારે આવવાના છે ત્યારે આ તમામ વિદ્યાર્થીઓને સારી રીતે ટ્રેનિંગ મળી શકે તે માટે થઈને રાજ્ય સરકાર દ્વારા તો પ્રયત્નો થાય જ છે, એમએસ યુનિવર્સિટી દ્વારા પ્રયત્નો થાય છે અને જેમ ડૉક્ટર સાહેબે કહ્યું કે વડોદરામાં બે અલગ અલગ સંસ્થાઓ આ પ્રયત્ન કરી જ રહી છે.
પરંતુ શહેરી વિસ્તારમાં જ વિદ્યાર્થીઓ સારું અનુકૂળ વાતાવરણ મળે તે માટે પરીક્ષાની તૈયારી કરવા માટે આવતા હોય છે. અને ત્યારે મધ્ય ગુજરાતનું સૌથી મોટું સેન્ટર એ વડોદરા શહેર હોવાના કારણે તેમાં પણ આ પ્રકારની એટલે કે GPSCની પરીક્ષા આપવા માટે થઈને વધારેમાં વધારે વિદ્યાર્થીઓ તેમાં સક્રિય રીતે ભાગ લે તે માટે થઈને ડૉક્ટર વિજયભાઈ દ્વારા તેમના ઇન્દુ ફાઉન્ડેશન દ્વારા જે પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો છે તે ખરેખર ખૂબ એક કાબિલે તારીફ છે. અને આપના માધ્યમથી તમામ વિદ્યાર્થીઓને પણ હું વિનંતી કરું કે આપણે બધા જ આ સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉતરવું જોઈએ અને એના માટેની તૈયારીના ભાગરૂપે જ્યારે ઇન્દુ ફાઉન્ડેશન 21મી તારીખથી એની સ્પર્ધા છે અને ત્યારબાદ જે ઉત્તીર્ણ થશે વિદ્યાર્થીઓ તેઓને સારી રીતે ટ્રેનિંગ મળવાનું છે, ત્યારે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ વડોદરા શહેરના, મધ્ય ગુજરાતના તેમાં જોડાય એવું આપના માધ્યમથી તમામ વિદ્યાર્થીઓને પણ હું અપીલ કરું છું. Thank you.
આજની આ પત્રકાર પરિષદમાં ઉપસ્થિત આપણા વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય બાલકૃષ્ણ શુક્લજી, જેમના માધ્યમથી આજના દિવસથી આ એક ખૂબ જ ભગીરથ કાર્યની જાહેરાત કરવામાં આવી રહી છે, એવા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ અને હિન્દુ ફાઉન્ડેશનના ડાયરેક્ટર એવા ડૉક્ટર વિજયભાઈ શાહજી, શિક્ષણ સમિતિના ચેરમેન એવા મિત્ર નિશિતભાઈ દેસાઈ, આપણા જે ક્લાસીસ છે એ ક્લાસીસના સંચાલક કે જેઓ અમદાવાદથી પધાર્યા છે એમનું પણ હું આ પત્રકાર પરિષદમાં સ્વાગત કરું છું. આમ તો પૂર્ણ વિષય જ્યારે આદરણીય વિજયભાઈએ મૂક્યો છે ત્યારે સૌ પ્રથમ તો ઇન્દુ ફાઉન્ડેશન અને વિજયભાઈ એમની સમગ્ર ટીમને આ ભગીરથ કાર્ય બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ કહ્યું છે કે વિકસિત ભારતના વાહક એ યુવાનો છે. આજે જ્યારે 2047માં વિકસિત ભારત થતાં આપણે જોઈશું ત્યારે સૌથી વધારે આજના યુવાનો એના ચાલક બળ પુરવાર થશે અને એમના માધ્યમથી જ્યારે આપણે વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યા છે ત્યારે માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા પણ સ્પીપાના માધ્યમથી ખૂબ સારું કાર્ય થઈ રહ્યું છે. પરંતુ એક કોઈપણ સરકારની જે ફેસિલિટી હોય અથવા ખાનગી સંસ્થાની ફેસિલિટી હોય એની પોતાની એક મર્યાદા હોય અને એની સામે યુવાનોની સંખ્યા ખૂબ જ વધારે છે. ભારત દેશ એની અંદર વિશ્વમાં સૌથી વધારે યુવાનો જ્યારે આવેલા છે ત્યારે આ પ્રકારનું જે ઇન્દુ ફાઉન્ડેશન દ્વારા જે ચલાવવામાં આવી રહેલા કોચિંગ સેન્ટરનું જ્યારે અત્યારે શરૂઆત થઈ રહી છે, હું માનું છું કે આ યુવાનોના જે સ્વપ્ન છે એને નવી પાંખો આપશે અને આપના માધ્યમથી વડોદરાના તમામ યુવાનો, માત્ર વડોદરા નહીં પરંતુ મધ્ય ગુજરાતના પણ તમામ યુવાનોને હું અપીલ કરું છું કે 21મી સપ્ટેમ્બરે યોજાનારી આ જે ટેસ્ટ છે, સ્કોલરશિપ એન્ટ્રન્સ ટેસ્ટ, એમાં આપ સૌ એમાં ભાગ લો અને એમાં ઉત્તીર્ણ થઈ અને આ જે યોજના છે એનો આપ લાભ લો કે આપને નિઃશુલ્કપણે એના માટેની પ્રિપરેશનના ક્લાસીસ પણ આપને કરાવવાનો જે એક તક આપને ઇન્દુ ફાઉન્ડેશન આપી રહી છે. ત્યારે હું આ સમગ્ર આયોજનમાં ભાગ લેવા માટે, મોટી સંખ્યામાં ભાગ લેવા માટે તમામ યુવાનોને હું અપીલ કરું છું. વડોદરાની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં આપણી જે યુનિવર્સિટીઝ અને કોલેજીસ આવેલી છે, એમના સંચાલકોને પણ હું આપના માધ્યમથી અપીલ કરું છું કે આ જે સ્કીમ છે એ તમામ યુવાનો સુધી પહોંચે, એનો પ્રચાર પ્રસાર યોગ્ય રીતે થાય એટલે વધારેમાં વધારે લોકોને આનો લાભ મળે. અને ફરી એકવાર ઇન્દુ ફાઉન્ડેશન અને આદરણીય ડૉક્ટર વિજયભાઈ શાહને આ સુંદર એક પ્રોજેક્ટ બદલ ખૂબ ખૂબ અભિનંદન છે, શુભેચ્છાઓ પાઠવું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.